Audio Jungle. Audio Jungle.
જુનાગઢમાં નવરાત્રીની રંગત જામી, શેરી ગરબાનું લોકોને આકર્ષણ વધ્યું. દરેક ગરબીઓ માંગ અલગ અલગ થીમ પરના રાસને જોવા માનવ મહેરામણ ઉમટ્યું. જો કે અર્વાચીન ગરબીઓ માંગ યુવાનોનો અને યુવતીઓનો થનગનાટ અનેરો જોવા મળ્યો હતો અને નવરાત્રી દરમિયાન પોલીસની કામગીરી પણ પ્રશંસનીય રહી છે. કંઈ પણ અનિચ્છનીય બનાવો બન્યા નથી.
ગામડે ગામડેથી અત્રે પધારો છો. આપ સૌની સમક્ષ સળગતી ઈંટોળીનો ગરબો.
જુનાગઢની જનતા વતી જુનાગઢના જાંબાઝ અધિકારીને પ્રેમ આપણા સૌ તરફથી આપશે. ખૂબ ખૂબ આભાર. Thank you very much. સાહેબ અત્રે ઉપસ્થિત છે ત્યારે વણઝારી ચોકની ગરબી વિશે બે શબ્દ કહેવાની અસ્થાને નથી. સામાજિક સમરસતા એ આ યુગની સૌથી મોટી ડિમાન્ડ છે, માંગ છે, અને સામાજિક સમરસતાનું પ્રતીક હોય તો.
તારા જેવા મળે અરે રે હે મારી તું તો પરગ અરર મળી રે વીજ અરર મળી રે નાણા વીરવા જયતી માં વિચુડો.
કેશોદ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ યોજાયો. કેશોદ જલારામ મંદિરે ત્રણસો ચોવીસ નેત્ર નિદાન કેમ્પ દ્વારા ત્રેવીસ હજાર જેટલા લોકોને નવી દ્રષ્ટિ અપાવવામાં સહભાગી થયું. આજરોજ કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ, સાંધાના દુખાવા તથા બોડી ચેકઅપ આમ જુદા જુદા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી ત્રણસો ચોવીસમો નેત્ર નિદાન કેમ્પ આજરોજ યોજાયો હતો. જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબારના જણાવ્યા મુજબ, કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો ચોવીસ જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે, જેમાં લગભગ ત્રેવીસ હજાર નવ્વાણું જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવેલ છે. જલારામ મંદિરે પહેલા અને ત્રીજા રવિવારે વર્ષોથી રણછોડદાસજી આશ્રમ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવે છે. આજરોજ યોજાયેલા કેમ્પની શરૂઆત ભોજનદાતા જમનાદાસભાઈ દેવાણી, પ્રફુલ્લભાઈ દેવાણી, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, રમેશભાઈ, ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ડો પરિતોષ પટેલ, ડો સ્નેહલ તન્ના, ભીમભાઈ, હેમંત ઘેરવરા, મોહનભાઈ ઘોડાસરા, સોંદરવા રતનબેન વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવેલ.
આ નેત્ર નિદાન કેમ્પમાં ત્રણસો પચીસ જેટલા દર્દીઓને ડોક્ટર પરિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને એકસો આઠ દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવેલા હતા. મહાદેવ આયુર્વેદિક ક્લિનિકના સોંદરવા રતન મેમ દ્વારા મશીનથી સંપૂર્ણ બોડી ચેકઅપની સેવા આપેલ હતી. દર્દીઓને માર્ગદર્શન માધાભાઈ બોરિયા, સુરેશભાઈ પટેલ, ભગવતસિંહ દ્વારા આપવામાં આવેલ. દર્દીની નોંધણી દક્ષાબેન મહેતા, ત્રિવેદી સાહેબ, મહાવીરસિંહ જાડેજા, અશ્વિન પટેલ, જિજ્ઞેશ સોઢા દ્વારા કરવામાં આવેલા કેમ્પમાં મોટી ઉંમરના દર્દીઓ માટે નિઃશુલ્ક આધાર કાર્ડની ઝેરોક્ષ કરાવી આપવાની સેવા અગતરાયના વિજય દાફડા કરે છે.
હોસ્પિટલ રાજકોટની અંદર મોકલવામાં આવ્યા છે. અમને આ કેમ્પ જે છે એની અંદર જુદા જુદા દાતાઓ દ્વારા સહકાર મળે છે અને ભોજન પ્રસાદી સંપૂર્ણપણે એમના તરફથી હોય છે. આજરોજ જે ભોજન પ્રસાદી હતી એ અમારે જમનભાઈ દેવાણી દ્વારા અને એમના બ્રધર પ્રફુલભાઈ દેવાણી દ્વારા સંપૂર્ણ સહકાર મળેલો હતો અને આજની પ્રસાદી છે એમના દ્વારા મળેલી હતી. અત્યાર સુધી લગભગ બાવીસ હજાર ઉપરાંત દર્દીઓના મોતિયાના સફળ ઓપરેશન થયેલા છે અને લોકોના લાખો રૂપિયા એની અંદર બચેલા છે. અને આ રીતે અમે એક દર્દીઓને ખાસ વિનંતી કરીએ, અમારો મેસેજ જો તમારા સુધી પહોંચતો હોય તો તમે જ્યારે પણ અહીંયા આવો ઓપરેશન માટે તો એક ખાસ આધાર કાર્ડ અને તમારા નંબર તમારી પાસે હોવા જોઈએ, એટલે તમને કોઈ જાતની તકલીફ ન પડે. જય જલારામ, જય રઘુવીર. નહીં નહીં, એવું નહીં કરે, એમને ઉભા રહ્યો. જલારામ મંદિર કેશોદ દ્વારા પહેલા અને ત્રીજા રવિવાર, આ ખાસ યાદ રાખજો, તમારે કોઈને કહેવું હોય તો કહી શકાય. આપણે ત્યાં જે કેમ્પ થાય છે એ પહેલો અને ત્રીજો થાય છે. એ વખતે શું હતું, પાંચમો ઉપરાંત આપણી પાસે દર્દીઓ છે, સો દર્દીઓ છે, તો બધાને એક બસની અંદર લઈ જઈ શકાશે નહીં. પહેલા બહેનો જે છે એમને આપણે અહીંયાથી બેસાડી દેશું અને પછી જગ્યા રહેશે તો દસ પંદર પુરુષો. આપણે ઉપર રોટલી છે ને, રોટલી આને ખાવી છે ચાર પાંચ, આને આને
ખેડા જિલ્લાના ડાકોર શહેરમાં સ્વચ્છતા અભિયાન. ભગવાન રણછોડરાયના ડાકોર શહેરમાં ડાકોર ડેપો ખાતે સ્વચ્છ સ્વભાવ સંસ્કાર સ્વચ્છતા અભિયાન અંતર્ગત છ ઓક્ટોબરના દિવસે સ્વચ્છતા સંકલ્પના ધ્યેય સાથે Dakor depot S T bus stand ખાતે બ્રહ્માકુમારીની બહેનો દ્વારા સ્વચ્છતા નાટકનો કાર્યક્રમ કરવામાં આવેલ, તેમજ ડાકોર શહેરના સિનિયર સિટીઝન દ્વારા ડાકોર બસ સ્ટેશન ખાતે તેમજ બસ સ્ટેશનથી મંદિર તરફ જવાના રસ્તાની સફાઈ અંગેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં સૌને પધારવા આમંત્રણ પાઠવવામાં આવેલ. બહુ મોટી સંખ્યામાં ડાકોરના પ્રજાજનો, આગેવાનો, વડીલો, યુવાનો, મહિલાઓ, બ્રહ્માકુમારી નીતાબેન, અર્પિતાબેન તથા સેવાકીય સંસ્થા સાથે જોડાયેલા મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વચ્છતા સફાઈ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મહાનુભાવોનું સ્વાગત સન્માન પુષ્પગુચ્છ આપી કરવામાં આવ્યું. સૌએ સ્વચ્છતા જાળવવા પ્રતિજ્ઞા લીધી. કાર્યક્રમ સફળ બનાવવા બદલ આયોજકશ્રીએ સૌનો આભાર વ્યક્ત કર્યો. દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.
तो आओ हम सभी साथ में मिलकर आज ये प्रतिज्ञा करते हैं, हम अपने देश को और अपने राष्ट्र को और साथ साथ अपने इस नगर को स्वच्छ बनाएंगे। तो क्यों भाई बहनें, बनाएंगे ना सभी स्वच्छ? तो आज हम मिलकर प्रतिज्ञा करते हैं, मेरा भारत स्वच्छ भारत, मेरा डाकोर स्वच्छ भारत। चलो सभी साथ में मिलकर प्रतिज्ञा करते हैं।
भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने वादा, ये वादा कर लिया हमने। स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने वादा, ये वादा कर लिया हमने।
स्वच्छ भारत का इरादा कर लिया हमने, देश से अपने ये वादा कर लिया हमने।
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने वादा, ये वादा कर लिया हमने।
हमसे निकलेगी स्वच्छता की एक नदी, चल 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 चल, एक धुली सी जिंदगी, स्वच्छता की ज्योत लेकर घर घर जाएंगे, साफ सुथरी रोशनी में सब नहाएंगे।
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने, देश से अपने वादा, इरादा कर लिया हमने।
हर गली।
खूब खूब धन्यवाद। हम सभी जोरदार तालियों से उन सभी का धन्यवाद करते हैं। तो हम सभी ने देखा कि कैसे हमारा ये राष्ट्र, कैसे हमारा देश और कैसे हमारा ये नगर दूषित होता है। तो आज हम सभी इसलिए इकट्ठे हुए हैं कि हम सभी मिलकर के आज एक ऐसा संकल्प करें, क्योंकि हमारे माननीय वड़ा प्रधान श्री नरेंद्र भाई मोदी जी ने ये जो अभियान निकाला है, तो ये सिर्फ कोई उनके लिए नहीं है, ये हम हर एक भारतवासियों की एक फर्ज में आता है और एक कर्तव्य है। तो हम सभी भी आज एक संकल्प करते हैं, सभी नगरवासी मिलकर के, कि कम से कम अपने घर को, अपने परिवार को, अपनी गली को और अपने इस बस स्टैंड को, रेलवे स्टेशन को, जितनी भी हमारी जाहिर संपत्ति है, उन सभी को बहुत बहुत अच्छी तरह से स्वच्छ रखेंगे, स्वस्थ रखेंगे, तभी हमारा जीवन भी सुख और समृद्धि से भरपूर होगा। तो आइए हम सभी मिलकर साथ में प्रतिज्ञा करते हैं।
પ્લાસ્ટિકનો આખે તો કચરામાં જ જવાનો, પ્લાસ્ટિક છે કચરામાં જ જવાનું ને. હા, તો આ બધો કચરો પ્લાસ્ટિકનો કચરો છે, આ પીઓપીની મૂર્તિ છે એ આપણે ન બનાવીએ અને માટીની મૂર્તિથી આપણે કળશનું વિસર્જન કરીએ. અને હું તો ડાકોરની જનતાને કહું છું, ડાકોરની નાગરિકોને કહું છું, જાગો નાગરિકો, જાગો, સ્વચ્છતા જાળવો. સ્વચ્છતા ત્યાં પવિત્રતા, સ્વચ્છતા ત્યાં નિરોગીતા, સ્વચ્છતા ત્યાં દિવ્યતા, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. અસ્તુ.
चलो हम सभी साथ में अपने अपने स्थान पर खड़े हो जाएंगे और विशेष प्रतिज्ञा करेंगे आज के दिन के लिए। બધા હે અમારા પધારે.
મારું નામ કિમરાબેન શર્મન છે. હું સ્વ કેજી ચૌહાણ કન્યા વિદ્યાલય, મેર કન્યા છાત્રા સંચાલિત સ્કૂલ છે, એમાં સર્વિસ કરું છું. અમે બાળકોને કલા ઉત્સવની સ્પર્ધામાં લઈને અમારી સ્કૂલેથી સ્વ કેજી ચૌહાણ કન્યા વિદ્યાલય ટીંબાવાડીથી જોશીપુરા એમજી ભુવા કન્યા વિદ્યાલય ખાતે જતા હતા. રિક્ષામાં અમારી સાથે બાળકોના સંગીતના સાધનોમાં હાર્મોનિયમ પણ હતું, જે રિક્ષામાં ભૂલાઈ ગયેલું અને ત્યાર પછી રિક્ષાવાળાનો સંપર્ક કરવાની કોશિશ કરેલી, જેમાં નિષ્ફળ જતા અમે જિલ્લાની નેત્રમ શાખા છે એનો સંપર્ક કર્યો, તો દિવસ બેમાં અમને ફરી પાછું અમારું આશરે નવથી દસ હજાર રૂપિયાનું વાજિંત્ર હાર્મોનિયમ છે તે નેત્રમ શાખા દ્વારા પરત મળેલ છે. અમે સંસ્થા તેનો આભાર માનીએ છીએ.
આગામી નવરાત્રી તહેવારના અનુસંધાને કાયદો અને વ્યવસ્થા સંદર્ભમાં જૂનાગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિવિધ ટ્રાફિક પોઈન્ટ તેમજ શહેરના અલગ અલગ વિસ્તારોમાં થતા તાલુકા લેવલે ટ્રાફિક પોઈન્ટ પર નવરાત્રી તહેવાર દરમિયાન ટ્રાફિકને લગતા કોઈ બનાવ ન બનવા પામે તે સારું જૂનાગઢ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનના કેસ ડ્રાઈવ, કાળા કાચ નંબર પ્લેટ વગરના વાહન, જીપીએસ સ્ટેટ એકસો દસ મુજબ ટ્રાફિકને હેડ કલમની કામગીરી કરવામાં આવે. આ માટે મેગા ડ્રાઈવની કામગીરી હાથ ધરવામાં આવે, જેમાં કરતાં ચાર લોકોની અટકાયત કરી પ્રોફેશન કેસમાં અઢાર લોકો, ટ્રિપલ સવારીના કેસમાં એકસો બેતાલીસ લોકો, ડિટેઇન કરેલ વાહનની સંખ્યા ત્રીસ, ડ્રિંક કરીને ડ્રાઈવ કરતા અગિયાર લોકો, કાળા કાચ ધરાવનાર વિરોધ કર્યો કાર્યવાહી કરનાર ત્રેવીસ લોકો, નંબર પ્લેટ ના ધરાવનાર સોળ લોકો, પેસી નંબર પ્લેટ ધરાવનાર સત્તાવીસ લોકો, ગેરકાયદેસર હથિયાર રાખનાર છ લોકો, બેફામ જોખમી રીતે વાહન ચલાવનાર એક લોક, એક માર્ગ ઉપર ભય ઊભો કરી અરજણ કરવું એક, સીટબેલ્ટ અને અન્ય મેગાસોની વગેરેમાં ટોટલ અગિયાર અને કુલ બસો સત્તાણું લોકો સામે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી. સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી કાર્યક્રમ અંતર્ગત જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં શૌચાલય સફાઈ, માર્કેટ સફાઈ તથા મુખ્ય માર્ગમાં સફાઈ અભિયાન, સ્વચ્છતા રથ દ્વારા સ્વચ્છતા અંગે માર્ગદર્શન આપી પ્રચાર પ્રસાર કરવામાં આવેલ. રજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સમગ્ર ભારતના સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણી કરવામાં આવે છે, તેમજ આ દિવસને સ્વચ્છ ભારત દિવસ એસબીડી તરીકે ઉજવવામાં આવે છે.
સ્વચ્છતા માટેના સ્વૈચ્છિક અને સામૂહિક પ્રયાસોને મજબૂત કરવા સ્વચ્છતા હી સેવા એસએચએસ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમ અંતર્ગત માન કમિશનર શ્રી ડો ઓમ પ્રકાશની સૂચના અને નાયબ કમિશનર શ્રી એ એસ ઝાપડા, આસી કમિશનર શ્રી જયેશભાઈ પી વાજા તથા સેક્રેટરી શ્રી અને આસી કમિશનર ટેક્સ તથા સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી કલ્પેશભાઈ ટોલિયાના માર્ગદર્શન મુજબ સુપરવાઇઝર શ્રી રાજેશભાઈ ત્રિવેદી, ધર્મેશભાઈ ચુડાસમા, મનીષભાઈ દોશી અને ભરતભાઈ ગૌસ્વામી દ્વારા શહેરમાં દૈનિક જુદી જુદી થીમ સાથે ખાસ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવેલ, જેમાં આજ રોજ તા. છ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ શહેરના વોર્ડ નંગ દશાંશ એકથી પંદરમાં આવેલ માર્કેટ સફાઈ, શૌચાલયો, શહેરના મુખ્ય માર્ગ, કાળવા ચોક, ઝાંસી રાણી સર્કલ વગેરેની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી. તેમજ સ્વચ્છતા રથ દ્વારા કચરા
Audio Jungle. Audio Jungle.